કલ્પેશભાઈ છે, કલ્પેશભાઈ કરોડપતિ.
કલ્પેશભાઈ કલ્પેશભાઈ કરોડ હું ચા આપી ગયો.
ચા આપી દે.
કેટલા કેટલા દસ કરોડ હશે?
દસ કરોડ છે પણ તીનપતિમાં છે.
બધા કરોડપતિ છે.
હા, આ તો બધા આ બ્લોક જ કરોડપતિનો છે.
હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે દસ અને આપણે જવાનું છે દુકાને. હાલો જાવી દુકાને. અને વાળ કેવા લાગે છે કે જો કોમેન્ટમાં. તો મિત્રો અત્યારે જો આપણા દુકાને કાના કાકા આવી ગયા છે. શું કહો તમે, બે શબ્દ કાક કયો.
અમારા ગાયક કલાકાર છે ધ્રુવભાઈ એમ.
પાછા દેવાનું. તો મિત્રો આ જો અમારા શેઠ હીરાના મેનેજર છે ડબલમાં.
આ અમારા જો કરોડપતિ છે, કરોડપતિ છે તો અત્યારે કામે આવે છે.
હે કરોડપતિ છે જો, તો દસ ની ચા લેવા આવે જો.
એનું શું કરવાનું કે લેતો જાવ ત્રણ વાગે ચાલ.
હું કાર્ડ અત્યારે લેજો ભાઈ, એ ટોલે ચડશે. એ તો શનિવાર ઉપર પગાર થાય.
ના ના, આજકાલમાં થઈ જાય.
ના ના,
આ મારો પપ્પા છે, એ તો બધાને ખબર જ છે. આ મારા પપ્પા અમારા શેઠ છે, આ ડબલમાં કામ કરે એટલે મેનેજર છે હો. તો મિત્રો અત્યારે મારા પપ્પા ગયા છે બહાર અને આપણે માળવાના છે માવા. એટલા વાળી નાખ્યા છે, હવે થોડાક વાળો. તો હાલો મિત્રો હવે ક્યાં જવાનું છે?
મારે મ્યુનિસિપાલિટી જાવ છું, મ્યુનિસિપાલિટી
એટલે હમણાં તો મારે વસંતમાના ઘરે જવાનું હતું, અત્યારે મ્યુનિસિપાલિટી જવું.
તો મારે કામ છે,
આ ભાઈને ઓળખો તમે? વિડીયોમાં આવ્યા હતા, યાદ છે? વાડીવાળા ભાઈ છે. તમે ખારે જવાનું છે મ્યુનિસિપાલિટી?
આવું જ છે ભાઈ.
હા તો હાલો ઉતાવળ રાખો. અત્યારે હું ને મારા મમ્મી નવરા થઈ ગયા છે. જો અત્યારે મારા મમ્મી મારા પપ્પા ગયા છે અત્યારે મ્યુનિસિપાલિટી, અત્યારે જાવી છે. આ ભાઈને ઓળખો તો? હચુભાઈ છે અમારા.
અત્યારે અત્યારે ચોથી જા છે,
હે
અત્યારે ચોથી જા છે. શેઠિયા શેઠિયા ક્યાં આગળ?
અમે બેઠા ચાંબાઈ ગયા આયા એમ ગયા
ક્યાં આગળ દુકાને?
અરે ચા
અત્યારે તો ટાઈમ નહીં.
ના વાગ્યા છે એક ને પચીસ અને ફોટુભાઈ આવી ગયા છે અને મારા પપ્પા અત્યારે બનાવે છે ચા. અત્યારે ચા બનાવે છે. ચાલો હમણાં ચા પીવે છે.
મારી કરતા એનો પછી શોખ ભલે ઉતારે.
આ કોણ છે પપ્પા? આ ભાઈ, આ ભાઈ
હે ભાઈ કલ્પેશભાઈ છે, કલ્પેશભાઈ કરોડપતિ.
કલ્પેશભાઈ. કલ્પેશભાઈ કરોડ હું ચા આપી ગયો.
ચા આપી દે.
કેટલા કેટલા દસ કરોડ હશે?
દસ કરોડ છે પણ તીનપતિમાં છે.
હે હે જો પાંચસો ની નોટો કાઢ્યો, જો તો ખરી આમ જો હાથમાં પાંચસો ને.
હાલે પૈસા લઈ હાલો, હું ભાગું. શું થઈ
હું વિડીયો શરૂ છે, જો વિડીયો જો
રેડિયો શું કરે?
હું યુટ્યુબ માં નાખું.
હા, તે દેખાતા
કરોડપતિ છે પણ
સાચું લાવો મોબાઈલ જો.
દેખાતા મોબાઈલ એમને દેખાતા.
આમ નમ નો અત્યારે નો ડાયરેક્ટ જાય, કાલે સવારે આઠ વાગે જાય. ક્યાં પપ્પા
એ તો કેટલા લેવાના?
તરબૂચ લેવા જાવી છે?
ખાવું હોય ને તો તમે તારે એમનામ લઈ જાવ.
હાલો તરબૂચ લેવા જાવી. હા ભાઈ ને હારો તરબૂચ લેવા જવાના છે. પછી ભાઈ ના સામે બોલેરો પડ્યો, આપણે ના જવાનું છે. હાલો અત્યારે જમવા બેસી જવાના છે. હાલો બેસી જાવી, પોણા ત્રણ થયા છે. હવે તમે બેહો કે હું બેસી જાઉં?
તું બેજે પેલા.
હાલો તો હું બેસી જાવી. આપણે અનબોક્સિંગ આપણે કરી નાખતા આજનું. હાલો હમ આજે નીકળ્યું. ઓ આવ કેરી, આ તો કેરીનો અથાણું, ભાખરી, રોટલો, તુરિયાનું શાક.
ઓછા માંગતે શરમ લાગે.
હાલો બધા જમવા.
દાદા માંગવાનું
હાલો તો જમીન તે પાછા આવે હમણાં મમ્મી. અત્યારે મારા પપ્પા ખાઈને પીને નવરા થઈ ગયા છે. હવે પપ્પા શું કરવાનું?
શું કરવાનું?
હે
ભાગો
હું જાવ ને, બહુ શું કરે છે?
ઘરે જાવ.
બહુ તડકો છે જો તો આજે બહુ તડકો છે. તો જાવ મિત્રો, જો ઘરે જવા હાટુ નીકળી ગયા છે આપણી ફોર્ચ્યુનર લઈને. તો હવે ઘરે જ આવીશ. હવે ચાલો જાવી. તો મિત્રો આજે બહુ તડકો છે જુઓ, સામે આપણા સુરત દાદા છે. આજ બહુ તડકો છે. એક તો આ સાયકલ ભારે એટલો લાગે અને બળે એટલું કરાવે. અત્યારના વાગ્યા છે છ અને આપણે જવાનું છે હવે દુકાને. તો હાલો દુકાને જવી. અત્યારે આજો કંઈક માથે હાલે છે ને ત્યાં જોવે છે જો. અને આપણી ફોર્ચ્યુનર એ પડી છે. તો હાલો જવી દુકાને. મિત્રો અત્યારે જવી છે અમે દુકાને. જરા મમ્મી શું કરો પપ્પા?
ભાઈ મને પૈસા પાછા આપું.
આ ભાઈને
હા, કરોડપતિ છે.
નો દેવો
કરોડપતિ છે.
આમ નામ ચડાવી દીધા.
હે કાંઈ નહીં, કરોડપતિ છે. આજના જેટલા વ્લોગમાં આવે ને બધા કરોડપતિ જ છે.
હા, આ તો બધા આ બ્લોક જ કરોડપતિ નો છે.
મિત્રો જાવી છે અમે વસંતમાના ઘરે. તો ઘરે પડી ગયા તો આ ભાઈ જો શું કરે છે તું?
લખું.
શું લખે છો?
પક્કો.
કક્કો લખે છો?
હા.
હે કેટલામાં ભણે?
હા. ચોથું.
ત્રીજું, ચોથું, નવ તેરી તેરી અઢાર થાય.
ચોથું. નવ. અઢાર. નહીં, સત્યાવીસ.
અત્યારે હું કાકાને લઈને આવી ગયો છું. પરાણે રજા પડવાની મેં મેં કીધું હાલો અત્યારે હેઠે. હાલો હવે જાવી છે અમે દુકાન બાજુ.
તો જો આ દાદા આવી ગયા છે. દાદા હું પીવો છો? થમ્સ અપ. કોણ છે આ? આ ભાઈને ઓળખો?
વિજયભાઈ
વિજયભાઈ. અત્યારે હું પીવો છો તમે?
લીંબુ સોડા, લીંબુ સોડા છે અંદર ઓરિયન્ટ.
લીંબુ સોડા છે.
ઉતાર આજ કરી મને આપશે ન ઉતાર તાર વિજયભાઈ
કોણ આ? તો તમે વિજયભાઈ ને કાંઈક કયો તો હું ઉતારું ને.
અંદર ત્યાં બધા જોવે છે ઘરે, ત્યાંથી મૂક્યું છે, કાલે મૂકશે આમાં.
ઘરે શું જોવે? ઘરે જોવે તો સારું નહીં, ઘરે તો જો આટલું થઈને રાખ્યો.
તો
એટલે પણ એટલું બધું હોય વધી જાય હો. થાકી ગયો તો ઘરે જતા હો, અહીંયા હું લેવા હોય દુકાનને તાળું મારી દે.
તાળું મારી અંદર બેઠા છે દાદા, જોયું નહીં તમે?
કેમ કહી દીધું એ વિજયભાઈ, લાદી વાડી તો મફત કરી દે
હા હજી એક વાર કહેતો કાક.
હા તો આવજો હમણાં ઘણી વાર પછી આવો, હવે નાસ્તો કરવા જઈએ.
કે દે તો મારે નથી કરાવી ભાઈ.
હા તો હકીકતમાં તો કરી દો, ના ક્યાં પાડું?
ના ભાઈ
સુનીલભાઈ ઓર્ડર આપ્યો ને હમણાં પેલું થાય, ચાલો તમારે નાસ્તો કરવો.
ના ના, મારે નથી ખબર ભાઈ.
મિત્રો આવી ગયા છે અપુ કાકાના ઘરે. અપુ કાકાની ભવિષ્યવાણી કહી દો. હાલો
કોલકાતા
તમારે મેરું કાકા કેટલા રન છે? હે એસી રન.
એસી.
જો સામે કોકો કોલા છે, વાહે જોરી દેખાય કોકો કોલા હતી. આ બધા ફ્રીમાં હોય ને કોકો કોલા. હે મારી જેવો ક્રિકેટર હોય ને તો હું કોકો કોલા ખાવા કરી નાખું.
નવો છે.
હે અત્યારે જો ભાર્ગવી બેન, ભાર્ગવી બેન શું કરે છો? ખાવ છું. હે હાલો તો મિત્રો અત્યારે ઘરે આવી ગયા. અત્યારના વાગ્યા છે સાડા આઠ. મારી બેન અત્યારે રાંધે છે. મિત્રો અત્યારે જો મારા મમ્મી પપ્પા આવી ગયા છે. અત્યારના વાગ્યા છે સાડા નવ. દીદી બેન શું લાયા પપ્પા?
ઘણા શાકભાજી લે.
અને શાકભાજી.
મરચા, મકાઈ, હરગવો, કોબી.
હમ હાલી લે, પગ મેકાઈ ગયા. તો મિત્રો અત્યારે કોણ બેહો આવ્યું છે? જો ભાર્ગવી,
જો ના જોતો ખરો ને. હા,
અપુ કાકા બેહો આવ્યા છે.
કોનો ફોન છે?
અને અત્યારે અમે એક જમવા બેસી ગયા છે. શું બનાવ્યું પપ્પા જમવામાં?
સૂપ છે, ભાત છે, ભીંડાનું શાક છે.
દીદીનો.
દૂધ છે, રોટલો, તીખારી અને આ
હા.
દીદીનો. હા.
કેરીનું અથાણું, કોરા ભીંડાનું શાક. હાલો તો બધા જમવા. મિત્રો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવાનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો વ્લોગ આજે હું નહીં કહું, તમને ખબર પડી જાય. હલો કાકા.